નમસ્કાર, સ્વાગત છે આપનું Play Ground the sport શોમાં. Play Ground the sport શોમાં આજે વાત કરીશું પેરાલિમ્પિક્સની, કારણ કે જે પ્રમાણે 28મી ઓગસ્ટના રોજ પેરિસમાં પેરાલિમ્પિક્સનો આમ તો ઓલરેડી પ્રારંભ થઈ ચૂક્યો છે અને જાગજમાળ કાર્યક્રમ યોજાયો હતો. ખાસ તો જે એથ્લેટ્સ છે, આ જ કાર્યક્રમ દરમિયાન ક્યાંક જોશ અને જુસ્સો એથ્લેટ્સમાં જોવા મળ્યો હતો. 169 દેશોના 4400થી વધુ પેરા ખેલાડીઓ આ જે પેરિસના પેરાલિમ્પિક્સમાં ભાગ લઈ રહ્યા છે. ભારતના જે પેરા ખેલાડીઓ છે તે પણ શાનદાર પ્રદર્શન કરવા માટે પેરિસ પહોંચી ગયા છે અને ઘણી બધી અપેક્ષા ભારતીય પેરા ખેલાડીઓ પાસે આપણને હોય જ, અને એવામાં જ્યારે તમને સારા સમાચાર મળે કે ભારતને મેડલ મળ્યો છે તો બિલકુલ આનંદની વાત ને એવો જ એક મેસેજ, સારા ગુડ મેસેજ મળ્યા. 10 મીટર રાઇફલમાં ભારતની અવની લખારાએ પ્રથમ ગોલ્ડ ભારતને અપાવ્યો છે અને સાથે જ જો વાત કરીએ એ જ કેટેગરીની તો મોના અગરવાલે બ્રોન્ઝ મેડલ જીતીને આપણે કહી શકીએ કે ભારતે એક સારી શરૂઆત કરી છે. બીજી વસ્તુ એ હોય છે કે તમે જુઓ, કોઈ પણ રમત હોય કે કોઈ પણ ટુર્નામેન્ટ હોય ને તો આપણને અપેક્ષા હોય કે ફલાણા ખેલાડી, ઢીકણા ખેલાડી, એની પાસેથી અપેક્ષા હોય, મેડલ્સની અપેક્ષા હોય. ક્રિકેટ હોય તો આપણે એમ કહીએ કે ભાઈ ફલાણો આપણો બેટ્સમેન સારા રહે, એવી રીતે એક અપેક્ષા હોય છે કે સો એન્ડ સો ખેલાડી પાસે મેડલની આપણને અપેક્ષા હોય. આવી એક અપેક્ષા આપણને ચોક્કસ ભાવિના પટેલને સોનલ પટેલની જોડી પાસે હતી, પણ અફસોસ છે કે એ જોડી છે ટેબલ ટેનિસની જે ક્વાર્ટર ફાઇનલ હોય એમાં હારી ગઈ છે. સાથે જ હજુ પણ નો ડાઉટ આશા અમર છે. ભારતના ઘણા બધા એવા ખેલાડીઓ છે કે જેમની પાસે હજુ પણ આપણને મેડલ્સની અપેક્ષા છે અને મળશે, એમાં કોઈ મિનમેક નહીં. પણ આ જ અંગે ચર્ચા ખાસ કરવી છે કે ભારતના કેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે, ભારતની આ જે પેરિસ પેરાલિમ્પિક્સમાં શરૂઆત કેવી અને કેટલો રોમાંચ આ ટુર્નામેન્ટમાં જોવા મળી રહ્યો, સાથે જ કયા ખેલાડીઓ પાસે હજુ પણ મેં કહ્યું એમ કે મેડલ્સની અપેક્ષા આપણે રાખી શકીએ અને કેટલો કમાલ કરશે ભારતીય ખેલાડીઓ. આ ઓવરઓલ ચર્ચા આજે કરવી છે પેરિસના પેરાલિમ્પિક્સની અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા એક નજર કરીએ રિપોર્ટ પર. 28મી ઓગસ્ટના રોજ પેરિસમાં પેરાલિમ્પિક્સનો પ્રારંભ થઈ ગયો. એક જાગ જમાળ કાર્યક્રમમાં તમામ એથ્લેટ્સ જોશ અને જુસ્સા સાથે જોવા મળ્યા, જેમાં વિશ્વના 169 દેશોમાંથી 4400થી વધુ પેરા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ભારતના પેરા ખેલાડીઓ શાનદાર રીતે પ્રદર્શન કરવા પેરિસ પહોંચ્યા છે અને આજે એક ખૂબ સારા સમાચાર પણ મળી રહ્યા છે. 10 મીટર રાઇફલમાં ભારતની અવની લખારાએ પ્રથમ ગોલ્ડ મેડલ જીત્યો, જ્યારે એ જ કેટેગરીમાં મોના અગરવાલે બ્રોન્ઝ મેડલ જીતીને મેડલ મેળવવાની શરૂઆત કરી દીધી છે. જ્યારે બીજા એક દુઃખના સમાચાર પણ આવ્યા છે. ભારતની ભાવિના પટેલ અને સોનલ પટેલની જોડી પેરા ટેબલ ટેનિસની ક્વાર્ટર ફાઇનલમાં હારી ગઈ છે.
પરંતુ ભારતને મળેલ પ્રથમ ગોલ્ડ આજની સારી શરૂઆતનો સંકેત માની શકાય. એક પછી એક રમતો શેડ્યુલ પ્રમાણે આવી રહી છે. ભારતના ખેલાડીઓમાં ખાસ કરીને સુમિત એન્ટિલ, કૃષ્ણ નાગર, શીતલ દેવી અને ભાવિના પટેલ પાસે મેડલ્સની અપેક્ષા ભારત રાખી રહ્યું છે. અશોકજી, વાત કરવી છે પેરિસમાં પેરાલિમ્પિક્સ જે રમાઈ રહ્યો છે એની ને એની જે ભવ્યથી ભવ્ય એમ કહેવાય છે કે શરૂઆત થઈ છે અને ખાસ શું લાગે છે કે પેરાલિમ્પિક્સની શરૂઆત છે કેટલી ભવ્ય રહી અને સાથે જ કેટલો રોમાંચ આ ટુર્નામેન્ટની શરૂઆતમાં જોવા મળ્યો?
સૌપ્રથમ તો ઓલિમ્પિક્સમાં તાજેતરમાં જે પેરિસમાં યોજાઈ ગઈ એમાં ભારતને ગોલ્ડ મેડલનો દુકાળ પડ્યો હતો અથવા તો ગોલ્ડ મેડલ જીતી શક્યા નહોતા.
હમ
એ ક્યાંક સૌથી પહેલા દિવસે, આમ તો જો કે બીજો દિવસ પણ પહેલો ગોલ્ડ મેડલ મળી ગયો. એટલે સૌથી મહત્ત્વની વાત એ છે કે ભારતને પેરાલિમ્પિક્સમાં પહેલો ગોલ્ડ મેડલ મળ્યો.
હમ
ગયા વખતે પણ ટોક્યો ઓલિમ્પિક્સમાં પણ પેરિસમાં, અરે ટોક્યો ઓલિમ્પિક્સમાં જે પેરાલિમ્પિક્સ રમાઈ અને ઓલિમ્પિક્સ રમાઈ, આ બંનેમાં જો સરખામણી કરો તો પેરા ખેલાડીઓએ શાનદાર, દમદાર, જોરદાર પ્રદર્શન કર્યું હતું અને એમના કરતાં વધારે ગોલ્ડ મેડલ જીત્યા. 5 ગોલ્ડ મેડલ ગયા વખતે ભારતે જીત્યા હતા અને વિવિધ રમતોમાં. એટલે ક્યાંક એમ કહી શકાય કે પેરા ખેલાડીઓનો જે જુસ્સો છે, જે જનૂન છે, એમને એબલ ખેલાડીઓ જેટલી કદાચ એબિલિટી ફિઝિકલી ના હોય, પણ એ લોકોનો જે માનસિક જુસ્સો છે, માનસિક રીતે એ લોકો જે સ્ટ્રોંગ છે, એમનો જે will power છે, કારણ કે એમને એક તક મળી છે, એક પ્લેટફોર્મ મળ્યું કે જ્યાં આગળ એમણે બતાવવાનું છે કે we are at par with you, અમે તમારી સમકક્ષ છીએ, એ બતાવવાનો આ જબરજસ્ત મોકો છે કે જેમ આપણે કહીએ છીએ ને, એબલ ખેલાડીઓ પાસે શારીરિક શક્તિઓ મીન્સ કે હાથ, પગ, બધી બધી જ વસ્તુ છે, but this people doesn't have everything, અને તે છતાં પણ એ કોમ્પિટ કરે છે.
હમ હમ બિલકુલ.
એવી એક શીતલ દેવી કરીને આપણી ભારતની ખેલાડી છે ને બે હાથ નથી અને તે છતાં પણ એ તીરંદાજીમાં કોમ્પિટ કરી રહી છે. તમે વિચાર કરો કેવો જબરજસ્ત જુસ્સો હતો, કેવું મનોબળ હશે ખેલાડીનું કે આવી સ્થિતિમાં પણ એ પાર્ટિસિપેટ કરે છે અને શી વિન્સ મેડલ્સ. તો ક્યાંક એમ કહી શકાય કે આમની જે કોઈ એબિલિટી છે એ એબિલિટી પ્લસ એમની માનસિક ability which is double than their own ability, અને એ રીતે રમીને આ ખેલાડીઓ જુસ્સો જો મેડલ્સ અપાવે છે ભારતને. અને જેમ મેં વાત કરી કે ભાઈ આ વખતે પણ આપણે ઓલિમ્પિક્સની અંદર એટલું સારું પ્રદર્શન ના થયું જેટલું આપણે અપેક્ષા કરતા હતા, બટ then again તમારે અહીંયા આગળ જો જોવું હોય તો અહીંયા આગળ પહેલો ગોલ્ડ મેડલ આજે તમને મળી ગયો, બીજા બે બ્રોન્ઝ મેડલ પણ ભારતે આજે જીતી લીધા. તો ક્યાંક હજુ તો પહેલી એક બે ઇવેન્ટ્સ જ શરૂ થઈ છે, તો અહીંયા આગળ એ જોવાનું છે કે ભાઈ, એમનો જુસ્સો, એમનું જનૂન, જે પ્લેટફોર્મ મળ્યું છે પ્લેટફોર્મનો સારામાં સારો ઉપયોગ કરીને દેશ માટે મેડલ્સની સાથે સાથે પેરા ખેલાડીઓનું એકનોલેજમેન્ટ છે કે પેરા ખેલાડીઓ પણ આટલું જબરજસ્ત પ્રદર્શન કરીને મેડલ જીતી શકે છે. એ દુનિયાને પેલું કહે લોહા મનાવવાનું, એને જ એવી આ વાત છે કે ભાઈ, yes, we are equally good to win the medals for India. તો હું માનું છું કે એક એના કારણે જે એમનામાં શક્તિઓ, અનેક શક્તિઓ જે એમનામાં ઇનબિલ્ટ હોય છે, એ ઇનબિલ્ટ શક્તિઓ અહીંયા આગળ બહાર આવે છે. અને I am talk about all the players, not only Indian players, I am talk about the whole Paralympics. તમે એમને જુઓ તો તમને એમ થાય કે આ ખેલાડીઓ કેવી રીતે આ કરે છે. હમણાં દૂરદર્શન પર એક મેચની કોમેન્ટ્રી કરવાની મને તક મળી. ભારત અને ઇંગ્લેન્ડના પેરા ખેલાડીઓ, પેરા ક્રિકેટર્સ વચ્ચેની મેચ હતી. સાહેબ, સરપ્રાઈઝ થઈ ગયો હું કે જે ખેલાડીનો એક હાથ નથી એ ખેલાડી ફાસ્ટ બોલિંગ કરી રહ્યો છે, જે પગ નથી અથવા તો પગની તકલીફ છે ફિલ્ડિંગ કરી રહ્યો છે, એ પણ જબરજસ્ત. અને એ જે આખી 5 મેચોની શ્રેણી હતી, અદ્ભુત. ક્યાંય આપણને એમ ના લાગે કે આ લોકો પેરા ખેલાડીઓ છે અથવા તો કંઈક એમનામાં ખૂટે છે. They were just getting all out. દરેકે દરેક વસ્તુ, ડાય મારવાની વાત હોય, કેચ કરવાની વાત હોય, ઇવન દોડવાની વાત હોય, whatever ability they have, they were doing fantastic. એટલે આમની જે માનસિક જે સ્ટ્રોંગનેસ અથવા તો જે માનસિક રીતે મજબૂત છે એ ક્યાંક ને ક્યાંક આ દરેક ખેલાડીઓને આટલા મોટા પ્લેટફોર્મ પર પરફોર્મ કરવા માટે એક જુસ્સો આપે છે કે yes, we can do something. ઘણા ખેલાડીઓને હાથ નથી, ઘણા ખેલાડીઓને પગ નથી, આવી બધી જ વિપરીત પરિસ્થિતિઓ, પણ તે છતાંય they wins the equal medals like able team અથવા એના કરતાં વધારે મેડલ્સ જીત્યા છે. તો આ ક્યાંક ને ક્યાંક એકનોલેજમેન્ટ છે કે યસ, અમે પણ શક્તિશાળી છીએ. અને આ આટલા બધા દેશોના ખેલાડીઓ એમ કહે છે કે હા, અમે શક્તિશાળી છીએ, ત્યારે અવાજ વધારે બુલંદ બનતો હોય છે.
બિલકુલ. અશોકજી, આપે કહ્યું તે પ્રમાણે કે ચોક્કસ જે પેરા ખેલાડીઓ છે સાબિત કરી બતાવતા હોય છે, ક્યાંક હાથ ના હોય, પગ ના હોય, પણ ક્યાંક જે આપે કહ્યું તેમ કે એબલ ખેલાડીઓ છે એને સમકક્ષ અમે છીએ એવી ક્યાંક સાબિતી આપતા હોય છે. સવાલ એ છે કે આ જે પેરિસ પેરાલિમ્પિક્સની જે આપણે વાત કરીએ છીએ તો ભારતે કેટલા ખેલાડીઓ ઉતાર્યા છે અને ખાસ તો કેટલું પોટેન્શિયલ જોવા મળી રહ્યું છે આ ખેલાડીઓમાં?
વેલ, ગયા વખત કરતાં, ગયા વખતે 34-35 ખેલાડીઓ હતા ને એના કરતાં આ વખતે 84 પ્લેયર્સ આર પાર્ટિસિપેટિંગ, લગભગ ડબલ ખેલાડીઓ ત્યાં થઈ ગયા છે.
ઓહ, બિલકુલ.
અને એમાં મહત્ત્વની વાત એ છે કે તમારી પાસે ખેલાડીઓ અવેલેબલ છે. અચ્છા, બીજી એક વાત અહીંયા કરવાની મન થાય છે કે શા માટે આપણે આ તો કેટલા વર્ષોથી રમાય છે, છતાં ભારતનું પ્રદર્શન ગયા વખતે 5 ગોલ્ડ જીતે અથવા તો એવું કેમ?
તો ક્યાંક ને ક્યાંક મળતી સવલતો અથવા તો એમને ઇનામોની રકમ અથવા તો whatever support they are getting, એ બહુ મહત્ત્વનું છે, કારણ કે આ પેરા ખેલાડીઓને એક કેરટેકર હોવો જરૂરી છે, એમની સાથે એક વ્યક્તિ હોય, એમનો કોચ હોય. આ બધાની વચ્ચે વિપરીત પરિસ્થિતિમાં, ધારો કે વ્હીલચેરમાં હોય તો વ્હીલચેરમાં એમને બેસવું પડે છે, વિમાનમાં ટ્રાવેલિંગ કરવું પડે છે, જ્યાં જવું હોય ત્યાં પહોંચવામાં એ છે, કેટલા બધા કન્સ્ટ્રેન્ટ છે, છતાંય આ ખેલાડીઓ, એટલે 84 ખેલાડીઓ આ વખતે મોકલવામાં આવે છે મેન્સ અને વિમેન્સ થઈને. અને ભારત મોટાભાગની રમતો જે છે એમાં ભાગ લઈ રહ્યું છે. અને જેમ ગયા વખતે એથ્લેટિક્સમાં સૌથી સારું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, એથ્લેટિક્સમાં આ વખતે પણ ખેલાડીઓ એ વધારે છે ત્યાં આગળ, તો એથ્લેટિક્સની અંદર ભારત એક મજબૂત દાવેદાર તરીકે ઉભરીને આવ્યું છે. અને એના માટે ખાસ એ કહેવું પડે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે અત્યારે છે કે જે પેરા ખેલાડીઓને પણ એબલ ખેલાડીઓની સમકક્ષ સુવિધાઓ પ્રદાન કરવામાં આવી રહી છે, તો આ એક ક્યાંક ને ક્યાંક એક એવી બાબત છે કે જે બાબત આ ખેલાડીઓને એનો એક જુસ્સો આપે છે કે નહીં, અમને સમાજ એક્સેપ્ટ કરે છે, અમને સરકાર એક્સેપ્ટ કરે છે, અમે કંઈક મેડલ્સ જીતીને લાવીએ છીએ, અમારું પણ બહુમાન થાય છે, સન્માન થાય છે. હતા એ દિવસો કે જ્યારે પેરા ખેલાડીઓ કદાચ મેડલ જીતીને આવ્યા હોય ને એની ઇનામની રકમ માટે ચંપલ ઘસાઈ જતા હતા. વર્ષો પહેલાં એવી વાત હતી, but now it is not so. અત્યારે વડાપ્રધાનથી માંડીને સમગ્ર ડિપાર્ટમેન્ટથી માંડીને સ્ટેટ લેવલ જુઓ તમે, નેશનલ લેવલ તમે જુઓ, everybody is very much active અને એન્શ્યોર કરે છે કે ખેલાડીની તમામે તમામ સુવિધાની કાળજી લેવામાં આવે. એટલા માટે આ એક વધારાનું એક એ છે, એડેડ એડવાન્ટેજ છે કે હા, અમે વધારે ખેલાડીઓ મોકલીએ છીએ અને એ રીતે મેડલ્સ અહીંયા આગળ વધી શકે છે. આજનો પહેલો દિવસ આમ જોઈએ તો રમતોનો જે ભારત મેં ભાગ લીધો, મિક્સ એના પરિણામ આવે. બેડમિન્ટનમાં માનસી જોશી હારી પણ ગઈ છે, એ પણ આપણને એક થાય. સોનલ અને ભાવિનાની જોડી છે, ભાવિના પટેલની જોડી છે, એ પણ ક્યાંક બેકફૂટ ઉપર ગઈ છે. પણ ઓવરઓલ તમે જોવા જાઓ તો જે જુસ્સો અત્યારે ખેલાડીઓમાં જણાઈ રહ્યો છે એ જોરદાર છે. અને પહેલા દિવસે ગોલ્ડ જીતીને એક સારી શરૂઆત, એકચ્યુઅલી તો બ્રોન્ઝ મેડલથી શરૂઆત થઈ અને ત્યાર પછી ગોલ્ડ મેડલ તરત ને તરત એ 10 મીટર રાઇફલમાં જ આવ્યો. તો ક્યાંક શૂટિંગથી શરૂઆત થઈ છે. શૂટિંગ આપણને મોટાભાગે સારા મેડલ્સ અપાવવાની એક રમત છે કે જેમાં વધારે સારા મેડલ્સ આપણે જીતી શકીએ. સો it's very good કે હવે આપણે એ પ્રમાણે આગળ વધી રહ્યા છે અને પહેલા દિવસે એટલીસ્ટ ગોલ્ડ તો જીતી લીધો છે, બાકીના તો એથ્લેટિક્સને બધામાં તો ભારતના ખેલાડીઓ સારું પ્રદર્શન કરે છે, even badminton to that extent. એટલે જોવાનું એ છે કે માનસી જોશી હારી ગઈ, પણ બાકીના જે ખેલાડીઓ છે એ કેટલું દમ બતાવે છે અને કેટલા જુસ્સાથી મેડલ્સ જીતે છે.
બિલકુલ, બાકીના ખેલાડીઓ પાસે પણ અપેક્ષા છે. અશોકજી, મેં શરૂઆતમાં કહ્યું તેમને આપે કહ્યું કે ભારત એક મજબૂત દાવેદાર જ્યારે બની રહ્યું છે પેરાલિમ્પિક્સમાં, ત્યારે શું લાગે છે કે જે પ્રથમ ગોલ્ડની આપે વાત કરી કે પ્રથમ ગોલ્ડ મેડલ ભારતે જીત્યો છે 10 મીટર રાઇફલમાં, એક બ્રોન્ઝ મેડલ પણ જીત્યો છે, કેટલા ખુશીના સમાચાર અથવા કેટલા આ એક સારા પરિણામો કહી શકાય. શરૂઆત આ રીતે થઈ છે તો એને લઈને ખેલાડીઓના જુસ્સામાં અશોકજી કેટલો ફરક પડતો હોય છે?
તમે બહુ સાચી વાત કરી. ગયા વખતે, એટલે કે ઓલિમ્પિક્સની અંદર ભારતે સિલ્વર મેડલ જીત્યો ત્યાંથી શરૂ, એટલે ભારતનો ક્રમ જે લિસ્ટ હોય એ લિસ્ટમાં પાછળ ધકેલાયો, કારણ કે આપણી પાસે ગોલ્ડ મેડલ નહોતો.
જી.
અહીંયા આગળ ગોલ્ડ મેડલ આજે મળી ગયો એટલે એક સારી શરૂઆત કહેવાય કે ભારતનું નામ એ બાકીના દેશો કરતાં ઉપરના એમાં આવશે, ક્રમે આવશે.
બિલકુલ.
પહેલી વસ્તુ એ. બીજી વસ્તુ કે તમે પહેલે જ દિવસે ગોલ્ડ જીતો છો એટલે બાકીના ખેલાડીઓને જુસ્સો આવે કે હા, ભારતે ગોલ્ડ જીત્યો છે, આપણે પણ જીતી શકીએ. મીન્સ કે એમણે ધારો કે અવની લખારાએ ગોલ્ડ જીત્યો છે, આપણે કેમ ના જીતી શકીએ? તો એક એડિશનલ તમને એડવાન્ટેજ. તમે આપણે ઓલિમ્પિક્સમાં જોયું કે આપણે આજે ના મળ્યું, આજે ના મળ્યો મેડલ, આજે ના મળ્યો મેડલ કરી કરી નિરાશા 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 આપણને હાથ લાગી. ઘણા બધા મેડલ્સ ભારતને જે અપેક્ષાઓ હતી એ ના મળી શક્યું. છેલ્લે જે ભાલાફેંકમાં આપણે એ કરવું હતું એ પણ આપણે એનકેશ ના કરી શક્યા. તો એ ચોક્કસ, પણ પહેલે દિવસે જ્યારે તમે ગોલ્ડ જીતો છો એટલે કહેવાય છે કે well begun is half done, એટલે કે તમે જો સારી શરૂઆત કરી હોય તો અડધું કામ તમે કરી નાખ્યું એમ ગણી શકાય. એટલે અત્યારે હું મારી દ્રષ્ટિએ માનું તો પહેલાં તો ભારતનો ક્રમ એ બાકીના દેશો કરતાં આગળ જશે. બીજી વસ્તુ કે ભારત હજુ પણ વધારે મેડલ જીતે એવી ક્ષમતા ચોક્કસ છે. એટલે ટોચના 10 દેશો જે છે એ 10 દેશો અથવા તો 5 દેશોમાં ભારત આવે એવી અપેક્ષા. Of course it is a tough કામ, આ બહુ જબરજસ્ત મહેનત માગી લે એવું કામ છે, પણ ક્યાંક ભારતના ખેલાડીઓ પણ એટલા મજબૂત છે કે જે આપણને મેડલ્સ અપાવી શકે. એટલે પહેલો ગોલ્ડ જે જ્યારે ભારતને મળે છે ત્યારે એની અસરો બાકીના ખેલાડીઓ ઉપર થાય. બાકીના ખેલાડીઓ પણ ટ્રાય કરશે કે હા, આપણે ગોલ્ડ મેળવી શકીએ એમ છીએ. કારણ કે ગયા વખતે આપણી બ્રોન્ઝથી શરૂઆત થઈ, પહેલે દિવસે બ્રોન્ઝ, બીજે દિવસે બ્રોન્ઝ, ત્રીજે દિવસે બ્રોન્ઝ, સિલ્વર મળતા મળતા તો છેક છેક પતવા આવ્યું ત્યારે આપણને સિલ્વર મેડલ મળ્યો. તો માનું છું કે આ પરિસ્થિતિ એ પેરાલિમ્પિક્સમાં જોવા મળી નથી, એ એક બહુ ગૌરવની વાત આપણે કહી શકીએ.
બિલકુલ અશોકજી, આપે કહ્યું કે 10 મીટર રાઇફલમાં જે આપણને જે ગોલ્ડ મળ્યો છે અને ખાસ તો અવની લખારાએ જે પ્રથમ ગોલ્ડ અપાયો છે, સાથે જ એ જ કેટેગરીમાં મોના અગરવાલે બ્રોન્ઝ મેડલ જીતીને એક સારી શરૂઆત અપાવી છે. એનું આપે એક ઇફેક્ટ પણ કહી કે ભાઈ ભારતનો ક્રમ ગોલ્ડ મળવાથી થોડો અપ થતો હોય છે, બહુ સારી બાબત છે. પણ હજુ પણ અશોકજી, આપણે કહીએ કે અપેક્ષાઓ ખેલાડીઓ પાસે આપણને ઘણી બધી છે, તો ભારત એવા કયા ખેલાડીઓ છે કે જેમની પાસેથી હજુ આપણે અશોકજી ગોલ્ડની અપેક્ષા રાખી શકીએ?
ડેફિનેટલી, કારણ કે ગયા વખતે સુમિત અંતિલે ગોલ્ડ મેડલ જીત્યો હતો તો he is there. પછી કૃષ્ણા નાગર છે, ભાવિનાબેન છે, એમની સિંગલ્સ હજુ બાકી છે. તો we are definitely hopeful કે અમદાવાદની આ ખેલાડી જોરદાર પ્રદર્શન કરે, ખાસ કરીને ગુજરાતની ખેલાડી શીતલ દેવી છે જેની પાસેથી મેડલ્સની અપેક્ષા છે. ગયા વખતે પણ એમણે મેડલ્સ એ કર્યો હતો. અને અવની લખારે તો ઓલરેડી ગોલ્ડ જીતી લીધો છે અને બાકીની જો રમતો કેટેગરીમાં એની જો રમત બાકી હશે તો એમાં પણ આપણને મેડલ મળી શકે છે. તો આ બધા ખેલાડીઓ તો એવા છે કે જે મેડલ જીતશે, પણ ખાસ કરીને એમની પાસેથી મેડલ ના મળે તો એવું નિરાશ થવાની જરૂર નથી, કારણ કે દરેક વખતે એવું બન્યું છે કે પેરાલિમ્પિક્સ હોય કે ઓલિમ્પિક્સ હોય, ક્યાંક એવા ખેલાડીઓ ચોક્કસ હોય છે કે જે ખેલાડીઓ ઉપરથી તમે અપેક્ષા નથી રાખતા હોતા, છતાં પણ એ મેડલ્સ આપે છે. અહીંયા પણ એવા જે હિડન ખેલાડીઓ છે અથવા તો ડાર્ક હોર્સ જેને કહેવામાં આવે છે, એવા કેટલા ખેલાડીઓ છે પેરાલિમ્પિક્સમાં એ જોવા પડશે. પણ આ જે ખેલાડીઓ છે એની બધા ગયા વખતે આ બધા ખેલાડીઓ ભેગા થઈને 5 ગોલ્ડ મેડલ જીત્યા હતા. એટલે આ વખતે પણ આપણે અપેક્ષા એ જ કરીએ કે ભલે એક ભાવિનાબેનનું નામ આમાં ડબલ્સમાં એ નથી થતું, પણ હું માનું છું કે ગોલ્ડ મેડલ સિંગલ્સમાં જીતવા માટે કટિબદ્ધ ખેલાડી તરીકે હું એમને ગણીશ. સુમિત છે, ત્યાર પછી કૃષ્ણા નાગર, શીતલ દેવી, તો આ દરેક ખેલાડીઓ છે કે જે, અને મેં તમને કહ્યું એ પ્રમાણે આ તો આપણે 4 કે 5 ખેલાડીઓને યાદ કરીએ છીએ કારણ કે એમણે બહુ સારું પ્રદર્શન કર્યું છે, અથવા તો પહેલી વાર ભાગ લેનાર છોકરી જે મોના અગરવાલે જે બ્રોન્ઝ મેડલ જીત્યો, she is participating for the first time. એટલે આવા જે હિડન ખેલાડીઓ હોય એ આપણને જોવા. પછી પ્રીતિપાલે 100 મીટર રેસમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. તો આમ જોવા જઈએ તો આ 2 મેડલ પણ આપણે એડ કરો, આપણે એક ગોલ્ડ અને 2 બ્રોન્ઝ એમ કરીને 3 મેડલ ભારતે અત્યારે જીત્યા છે. એટલે આવા બાકીના ખેલાડીઓ, હજુ એથ્લેટિક્સ શરૂ નથી થયું, બેડમિન્ટન ચાલી રહ્યું છે, ટેબલ ટેનિસમાં એક કેટેગરીમાં આપણી હાર થઈ છે, હજુ બાકીની ઘણી કેટેગરી રમવાની બાકી છે. So I am very confident કે જે ગયા વખતે આપણે 5નો આંકડો ગોલ્ડનો પહોંચ્યા હતા, હું હવે 5 ગોલ્ડના 5ની જ વાત કરીશ, પછી વાત આપણે નથી કરવી, સિલ્વર ને બ્રોન્ઝ તો આવે છે.
બિલકુલ બિલકુલ.
તો એ જો 5 મેડલ આપણને મળે છે તો 5થી 6 મળે છે તો I think we are through.
હમ
તો આપણો જે મેડલનો ટેલી છે એ પણ સારો થયો અને સાથે સાથે ભારતનો, મેં કહ્યું કે દેશનો ક્રમ જે હોય એ ક્રમ આપણે, તમે વિચાર કરો કે આપણા આગળ પાકિસ્તાન હતું, કારણ કે પાકિસ્તાને ગોલ્ડ મેડલ જીત્યો હતો અને આપણો because we won the silver medal, આપણો ક્રમ એ દેશ કરતાં પાછળ હતો, એક જ મેડલ હતો એમની પાસે પણ.
હમ
તો આ બધી પરિસ્થિતિઓ જે છે એ પ્રમાણે જોઈએ તો હજુ બાકીના મેડલ્સ આવવાના બાકી, તો શરૂઆત છે, પહેલો બીજો દિવસ.
નહીં, પણ શરૂઆત ચોક્કસ છે, પણ આપણને એક અપેક્ષા હતી ભાવિના પટેલ ને સોનલ પટેલ પાસે કે જેમની પાસેથી આપણને ગોલ્ડની અપેક્ષા હતી. તો શું લાગે છે કે મહત્વના દાવેદાર પણ એમને કહી શકાય, અને એ જ્યારે ડબલ્સમાં જે ક્વાર્ટર ફાઇનલમાં હારી ગયા છે, તો શું લાગે છે કે આ કેટલું નુકસાન ભારતને આ મેડલનું લાગી રહ્યું છે આપને?
તે નુકસાન તો છે જ. આપણે જેમ નીરજ ચોપડાએ ગોલ્ડ મેડલ ના જીત્યો, આપણે એની ઉપર કેટલું બધી અપેક્ષા હતી, બધાની હતી.
હમ
એક જ ખેલાડી ઉપર એટલો બધો ભાર વધી ગયો કે આ તો જીતશે જ, આ તો જીતશે જ, એ ના જીતી શક્યો. પ્રેશર તમે જુઓ, 6 ટ્રાયલ આપ્યામાંથી 5માં તો એ ફાઉલ થયો, કેટલું બધું પ્રેશર છે.
હમ
એટલે આ બધા ખેલાડીઓ no doubt, see when you તમે ઉતરો ટેબલ પર અથવા તો મેદાન ઉપર, તમને હાર ને જીત બંને વસ્તુ છે. તમારાથી કોઈ સારો ખેલાડી મળે તો તમારે હાર થઈ શકે છે, એટલે આપણે પણ હા, એક વસ્તુ ચોક્કસ કે દાવેદાર ક્યારે ગણાય કે ગયા વખતે 5 જીત્યા છે મેડલ, ગોલ્ડ મેડલ જીત્યા છે એટલે એ લોકો દાવેદાર. આપણી આ સામાન્ય ગણિત એ છે. એટલે એની પાસે બીજા વર્ષે પણ આપણે એ જ અપેક્ષા કરીએ કે યાર આ વખતે તો આને ગોલ્ડ લાવવાનો, પણ એવું દર વખતે બનતું નથી હોતું, કારણ પરિસ્થિતિઓ અલગ હોય છે. અને આ તો ડબલ્સ કેટેગરીમાં હજુ આ ખેલાડીઓ હાર્યા છે, સિંગલ્સ બાકી અને બાકીની કોમ્પિટિશન પણ બાકી છે. એટલે હા, એક વસ્તુ ચોક્કસ છે કે ભાઈ તમે જીતી શકે એવા 5 માણસોની વાત કરતા હો તો એમાં ભાવિના પટેલની વાત આપણે કરવી પડે કે આ એક મેડલની, ગોલ્ડ મેડલની મજબૂત દાવેદાર કહી શકાય. જેમ આપણી પાસે તે વખતે ગોલ્ડ મેડલનો મજબૂત દાવેદાર નીરજ ચોપડા હતો. તો આ એક પરિસ્થિતિ, યસ, આપણે થોડાક બેકફૂટ ઉપર આ ચોક્કસ ગયા છે, પણ there are plenty of events to go. એટલે એવું કે એકાદ મેડલ કદાચ ના મળ્યો અથવા તો જે અપેક્ષિત હોય એ મેડલ ના મળ્યો તો નિરાશ થવાની જરૂર નથી. બની શકે કે સોનલબેન સિવાય કોઈ બીજું હોય એ ગોલ્ડ મેડલ જીતે.
શું લાગે છે, ટોક્યો પેરાલિમ્પિક્સનો રેકોર્ડ તૂટે એવું લાગે છે? અપેક્ષા રાખી શકાય અશોકજી?
આમ જોવા જઈએ તો હજુ થોડુંક જલ્દી આપણે એ કહી શકીએ છીએ. હું માનું છું કે આ તો રેકોર્ડ બનવો જોઈએ, કોઈ મને એમાં એ લાગતું નથી કે ના એ થાય, કારણ કે જેટલા અત્યાર સુધી જે મળ્યા છે મેડલ્સ એના પાંચ પાંચ ગોલ્ડ મેડલ ગયા વખતે મળ્યા છે અને આ વખતે હજુ તો પહેલી ને બીજી ગેમ જ શરૂ થઈ છે, હજુ એથ્લેટિક્સ બાકી છે, બાકી બધી રમતો પણ બાકી છે. એટલે આપણે એટલીસ્ટ એ હોપ તો ચોક્કસ કરવી પડે કે લાસ્ટ ટાઈમ જેટલા મેડલ્સ મળે, કારણ કે આપણી ટીમ મોટી ગઈ છે, ખેલાડીઓ વધારે ગયા છે, 84 ખેલાડીઓ ગયા છે, 84 ખેલાડીઓ છે, એટલે આપણે એટલીસ્ટ ગયા વખતનો જે ટોક્યો ઓલિમ્પિક્સનો જે રેકોર્ડ છે એ રેકોર્ડ તૂટે એવી અપેક્ષા તો ચોક્કસ રાખી શકાય.
બિલકુલ. બિલકુલ બિલકુલ. આપે કહ્યું તે પ્રમાણે કે ગત વર્ષે 34-35 ખેલાડીઓ હતા. અશોકજી આ વખતે કહી રહ્યા છે ને કે મોટી ટીમ ગઈ છે, 84 ગયા છે, એટલે હું તો કહું છું ગઈ વખતે 5 મળ્યા છે તો આ વખતે 10 તો અશોકજી મળવા જ જોઈએ. પણ અપેક્ષા, એમણે બહુ સરસ વાત કરી કે ગઈ વખતે એક જોશ, શાનદાર, દમદાર, જોરદાર પ્રદર્શન ખેલાડીઓમાં જોવા મળ્યું ને 5 ગોલ્ડ મેડલ વિવિધ રમતોમાં ભારતે મેળવ્યા હતા. ખાસ તો જે એબલ ખેલાડીઓ કરતાં અમે કમ નથી, અમે પણ એમની સમકક્ષ છીએ, એવો એક મેસેજ આ ચોક્કસ આ પેરા ખેલાડીઓ આપી રહ્યા છે. અશોકજીએ કહ્યું કે એક ગોલ્ડન મેડલ ભારતે મેળવી લીધો છે ઓલરેડી અને સાબિત કરાવી દીધું છે કે પેરા ખેલાડીઓ પણ આટલું સરસ પ્રદર્શન કરી શકે છે. શરૂઆત છે હજુ તો. એમણે કહ્યું તે પ્રમાણે ઘણાને કહ્યું ને કે હાથ નથી હોતા, પગ નથી હોતા, છતાં પણ માનસિક રીતે કેટલા મજબૂત હોય છે આ ખેલાડીઓ, એનો પણ પુરાવો આપણને આવી કોમ્પિટિશનમાં જોવા મળતો હોય છે. એનીવે, અશોકજીએ કહ્યું તે પ્રમાણે ઘણી બધી અપેક્ષા છે, એક સારી શરૂઆત છે અને ભારતનો ક્રમ જે એક ગોલ્ડ મેડલ મળ્યો છે શરૂઆતમાં મળ્યો છે એને લઈને થોડો આગળ ચોક્કસ આવશે, એનો બેનિફિટ રહેશે, પણ હજુ પણ મેડલની અપેક્ષા રહેશે. ટોપ 5 કે ટોપ 10માં ભારત આવે થોડું ટફ ચોક્કસ છે, અશોકજીનું કહેવું છે, પણ નામુમકિન પણ નથી, અશક્ય પણ નથી અને એ થઈ પણ શકે છે અને મોટી ટીમ છે એટલે હજુ મેડલ્સની ઘણી અપેક્ષા ભારતને રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ છે પેરિસમાં પેરાલિમ્પિક્સ રમાઈ રહ્યું છે એની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો Play Ground the sport show. નમસ્કાર.